એટલે મોબાઈલની વાત નીકળી જ છે એટલે કહી દઉં કે સાહેબ, મને ને તમને એ મોબાઈલમાં ફોટા પાડી અને મૂકવાનો એવો ક્રેઝ છે. આપણે બહુ ગુજરાતના જાણીતા મોટિવેશનલ સ્પીકર અને લેખક જય વસાવડા બહુ સરસ મજાની વાત કરે કે મેન, તમે ગમે ત્યાં ગયા હશો, ગમે ત્યાં પ્રસંગ હશે, ગમે તે વસ્તુ સાથે, ગમે તે વ્યક્તિ સાથે ફોટો પડાવ્યો હશે, એ ફોટાને જ્યાં સુધી તમે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં અપલોડ નહીં કરો ત્યાં સુધી એ ફોટાનો મોક્ષ નહીં થાય. એ ફોટો અવગતિએ જશે. એટલે એને ગમે ત્યાં એકાદા સોશિયલ મીડિયામાં ચડાવો તો જ એ ફોટાનો મોક્ષ થાય. અને હજી આવનારો સમય એવો હશે સાહેબ કે તમે માર્કિંગ કરજો કે લેટેસ્ટ મમ્મીઓ છે, આજની નવી મમ્મીઓ, નવી જનરેશનની, એ એના નાના નાના ટબુડિયાઓને, છોકરાઓને છી કરાવતા હશે ને ત્યારે તે મારું પપલું જપલું અને પછી લખશે ફિલિંગ રિલેક્સ. આવા ફોટા મૂકશે સ્ટેટસ. હવે એ રિલેક્સ થઈ જ જાય, એમાં આ ફોટો ન મૂકો તો કાંઈ જરૂર નથી.